ચા મેલો અહીં ઉભા રહ્યા આપણે ચા પાવ, સેવા કરો.
ગોગા કી માતા કીધી ચામુંડા માં, હું આ રાતડિયા માનું છું.
મટી જા ચા ને ચાલો નહીં આવે, બીજું કોઈ નહીં.
આમાં તો ચેટલાના ઘર તો ઉરી ગયા. દાણા એક ભોપાનું હથિયાર છે, એક ભોપાની તરવેલ ગણાય રહી.
ચા બનાવો. અરે બનાવશ તું કાલે કને શું
આ મારી તરવેલ છે તું, બાકી આ દાણા જોવાના નહીં પબ્લિક માટે, આ મારું હથિયાર છે તું.
કોણ કે બે વાત?
ને ભોપા આના માટે લૂંટી ખાયા રામી, હું એ ભેગો જ ગણું કે લૂંટી ખાયા અમે આના માથા. આ હથિયાર અમને તમે આલ્યું, પણ તમે અમારો આધાર છો. આ રહ્યો કે ક્યાંક નીકળ્યા ને તે કે ગુગો દોઢ હાલે જ જાવું ને એ દોઢ હાસાત પડતા હોય. આ ભોપાના હથિયાર છે, પણ ભોપા આના મત રડવા માંડ્યા. પણ મા ચામુંડ તું ભેગી રહે, મારે તો રડવું નહીં, કોકનું દુઃખ મટાડવું છે. આ ભોપાઈ કરવી મારે તો. વેણો
છે.
તમારે તો હીરાભાઈ ભાઈને શું કરવાનું હવે? કંઈ કરવાનું નથી, બરાબર? આ રવિવાર ભરવાય તો ભરાય, જોખણાનો વ્યાજ કરજો ને મને સૈતર મહિનામાં જોખી નાખો એના બાપને, ત્યારે હું આવીશ.
હા ના એ તો
પછી અહીં જો ગોગાજી તમારી માતાને પૂછીને પછી અહીંયા આપણે પાઠ કરશે, એમાં કોઈ બીજું આડાવડું છે નહીં દે.
અહીંયા આવશો ને?
હવે જ તો આવડું કામ થતું શું કામ ના આવે?
વાત સાચી છે.
હા એ તો હા એ તો
મને લઈ જો ને મેલી જો, મારે ચાર રૂપિયા જોવે છે.
હા, ના એ તો વ્યવહાર
ના ના બરાબર.
હે ના કે આમાં કને છે કે હોન્ડાથી હોન્ડા લઈને આવા છે,
ના એ તો બરાબર. ના ના એ તો લઈ જાય ને મેલી જાવ અમને શું.
વાત સાચી છે.
લઈ જો ને મેલી જો, આર્યું છે.
હા એ તો ના ના બરાબર.
અમારે કે તમારે અમારો કઈ વ્યાતે કરવાનો નહીં હોતો, અમે તો ખાવાય નહીં રહ્યા હતા ક્યાંય.
ના ના એ તો
અમારે કોઈ રોટલા ખાવાનો અમારે શોખ હોતો નથી કે હવે નહીં હોય ત્યારે ભૂવા વેરા ભાઈ, અમારે તો અમારો વ્યાત જ ના રાખવાનો કાંઈ.
વેત કર દો. ના ના, એમ કે વેત કર દો અમારે કે
આપણે તો કોઈ વ્યાત ના રાખવાનો.
જોખીરિયા પૈસા બોલાવાના ને તમે જોખીરિયા
હે
ના
પૈસા કે જોખવાના?
જોખી જોખો તેદી
જોખવાના હોય ત્યારે
જોખવાનો
જોખવાનું હોય ને
તેદી
હોય ત્યારે તમારે વ્યાત થાય કે આપણે જોખવો છે,
હા એ તો જો જી જો તમે વ્યર્થ જોખણું
અમારે જોખવાના છે
હા ત્યારે
રાખો,
તો બોલાવી લેવાનું.
બોલાવવાનો.
જોખણું
તમે મોરજી નક્કી કરો
એટલે
જીદી રાખો તેથી બોલો.
થોકર.
પાઠ કરીને એનું જોખણું કનારે ના લાવી દઉં. પછી કઈ કોઈ તમારી ભૂલ બીધી હોય ને તો એની ગાઢિયાલ છે તમારો ગોગો તમારી માતા, એટલે તમારી એક ફેરે તમારી આખી ભોપાઈ થઈ જાય.
હા એ તો
આમ જોવી પડે એવી ભોપાઈ થાય એમ.
તમને હાલ પડથા બતાવે છે બધા એમ થઈ ગયું.
હા એ તો
રસ્તો મનાય કે
હમ
ને આટલેથી દવાખાનું અને પૈ કે મને ચારનું ઠીક નહીં રહેતું, આ તે હવે સત્તર મહિના સુધી મજા થઈ જાય ના ખબર પડે.
પણ ના કીધું હાલે ફેર છે એમ કીધું જ ખરી ને.
એ તો બધું પડે ને, પડે પડે તમને પડે ખબર બધી.
વેણો
છે.
કેવું ગમ ભયા?
કોણી
કોણ લાવો, આમાં વધાવો હાલો.
છે.
તો વેણા લો.
વધારો કર્યો આપણો.
અહીં રહી પાંચ નથી.
જી હા.
હા,
ના, ચાર ચાર.
જો માં એક ઠકણે હારો ને તો સો ટકણે હાર્યા ગણાય એમ. વીસ ટકણે તો વાત થાય, પલાણે ઠકણે હાસુ ના પડ્યું. અને કાયમ ભોપાઈ સતની કરવી, એ સતની કરવી નથી, કોઈ લૂંટવાની વાત નહીં.
હા, શું વાત
મારા કન તમારું દેવનું થાય કરી આલું, હું તો બીજું કાંઈ કરી આલું નહીં.
સાચું.
પણ માં મેલડી આમાં વેણ પાડ્યું
વધાવો કર્યો
હવે છે.
તો વેણ કર્યું.
વધાવો કર્યો.
માં સમય હડતો હોય આ તો
ચાલો છે.
વેણ જ નહીં.
વધાવો છે.
આ સમયથી બીના બની. સમય હડતો હોય, સમય ખરાબ હોય તો કોઈ વેચવું પડે એવું હોય, કોઈ લેવું પડે. સમય સારો હોય તો કઈ છે લે ખરી, સમય ખરાબ હોય તો વેખીએ જાય.
એ ના સાચું સાચું કે
સમયમાંથી હડતું હોય. આપણે જમીન કેટલી છે?
અમારા મોટા બેન ખાતે હો.
તમે તમારા ખાતે જ નહીં ને કોઈ ગોગો ક્યાં કને બેઠો ઢોલે? ત્યાં ઢોલે ગોગો બેઠો છે.
એટલે આમાં ગોગો ખરો, અમે અમે પગે થાળી કરા બરોબર મોતીરીનો ગોગો.
બેઠો કરી ઢૂલે જાય.
એટલે બારે એમને એટલે ઝાપાની મોરે આમ થાળી કરા અમે સામે પગે.
ક્ષેત્ર હું ક્ષેત્રમાં રહું, ક્ષેત્રમાં રહે ને મોર એમાં હું એને.
એટલે અમે તો જઈ છે પણ કીધા હોય કે હારા.
થાળી કરે આમાં પગે. ડોશીમાં જોના ખરા કે અમારે મોતીરીના એમને વારે હતો કે એ થાળી કરતા અહીંયા અમે કરીએ હતા એમને.
ડોશી મારે ચાર ગુજરી ગયા, ડોશી ડોહાઈ પાછા અહીંયા રાત આવ્યા.
ત્યાં તો વાતો કરામાં ઘોડા લીધા આણે તો.
હા, એ તો ઘણા હમાઈ લે તારે.
ના, એવી રીત નહીં આવ્યો.
હા તો ડોશી ને વારે હતો, આ ડોશી કરતા,
અમાર ઘંટા ડોશી માં મોતી ના કરીને
ઓય થાળી
ડોશી
અહીંયાના વાય.
કરતા
થાળી કરતા હતા, આ ચડે હેડ્યા આયા.
હા, એ
આ ભલે ગમે તે
એ જ
બળેલી બળેલી
ક્યાં હતા, પણ હું તો એક બહુ ધૂણાના ધૂણે માં બેહલ છું, બહુ ધૂણામાં જ બેહલ છું, બહુ ખબર છે મને કેટલી વેણ છે, કેટલા વધાવા પડ્યા છે, ચમ
એટલે થાળી રક્ષાબંધન દાડે કરાવ.
હા હા, એ તો તમને ખબર.
વેણ જેટલો બધે ગોતુરો ગોગો.
હા,
હા, એ તમને ખબર હોય.
હા, એ તો વાંક હોય તો જ ને.
આ કડામાં ઘોડા ચમ છે એ એને નહીં ખબર.
અમે તો જે હતું એ કીધું તમને.
ના વાત સાચી.
આ દુનિયા તો રંગેલી છે મારા બાપ.
હમ
હવે
હમ
ખોટું.
આ તો ઘણું ઊંડું જવું પડે એવું થયું.
હમ
ગોગો એકલો નહીં, ગોગા ભેગી મેલડી માતા છે. ને જે ભયા ભયા કોઈ ક્ષેત્ર બાબતનો વખો કરો વેલનો, આજનો નહીં, હમણાંથી જ નહીં, આવે ઘણા વર્ષ પહેલની વાત છે,
હમ
એવું તો કઈ બાત યાદ નહીં હોય.
હમ
અમારી આપણને તો આપણને ખબર હોય બધું.
ઘણા વર્ષની વાત છે. આ તો કઈ હાલ હાલનું ટુકડું છે નહીં.
હમ
અમારા કુળ થાય રહ્યું આ તમારે કે સિત્તેર વર્ષે મારા કંથી જમી ત્રણ ફૂટ લઈ જઈ, એવો આ ગોગો ક્ષેત્ર બાબતનો પડાવે છે.
હમ લઈ ગઈ
ને અહીંયા તમે એનું વેણ જ કાપી નાખ્યું છે. એમ ગોગો વળજો, એમ હું પાલો દંડા તૂટે છોકરી બોલું લ્યા છે ભાવાળો.
હે વાત
હમ
આપણી આદરમાં તો
હું કહું આવું બોલું નહીં, હું પાલો દંડા તૂટે છોકરી એમ.
હા છે મારી તો બોલે હા શું
હા
તું કે ખરું.
હા હા
ડોશી ડોહે બધા જાતા એટલે અમે વધ્યા એટલે અમને તો આદરીમાં ખબર ના ડોશી ડોહાનો.
હા યાદ રહે.
વાત તો કરેલ હોય તો સાંભળી હોય.
હા, આપણે કરેલ હોય તો આપણો પડે, કરેલ ના હોય તો શું આપણો. હા, કરેલ તો કોઈ છે નકર તો અમે ના પાડો આવી.
આવી તમારી માતાએ મને આ દીવામાં ભણતર નાખ્યું અને આવી રીત ગોગાનો વખો વેણ કાપી નાખ્યું તમે ગોગાનું. એટલે આ ગોગો તમારે અત્યારે કોઈનો સનોય વખો નહીં, મેલડીનો ગોગાનો જ તારે વખો એમ,
વખો
બીજો વખો નહીં.
નહીં.
ઢોરો અમને કઈ નહીં
દીવમ નાખતો બીજો બની
હા,
તો
એ મારા બાપ માં ચામુંડ એક દાડો અહીંયા ઘરી પાઠ કરે ને તાર મેળ પડે. તમારે એક દાડો તમારે ઘરી લઈ દો ને તમારે ઘરી પાઠ કરે, અહીંયા આપણે શું કહેવા માગે એ ગોગો કેમ કરે તો મેળ પડે.
બરાબર. માગે.
મારી ભૂપે ગવરાય ને તમારું પણ દુઃખ મટે. બાકી આ ના થાય,
લો આ
હાલે.
આ એક જ દુઃખ મટે. આ કોઈ બી તમારે કોઈ આધા દુખતા હોય એ ઈર્યું કામ થાય, આ પથરી ને કરતી હોય ઈર્યું કામ થાય. પણ આ કામ તો તમારે કરી આપણે તમારી માતા પાઠ કરી, તમારી માતા કેમ ડગલું ભરા ને ગોગો
બરાબર.
તો સેટિંગ થાય.
કેમ ટવકો પાડા તો મેળ પડે, ને કે આ કાર્ય ના થાય.
પણ અત્યારે ગોગાને રોડી એકું ખરી કે આ ભાઈને તમે કઈ કહો એવો દાખલો મળે તો આપણે મનાય કે આ વાત હાચી. કોઈ બી તમારે રાઈડ હોય કો કે મારે આ રાઈડ થાય ને આ રાઈડ આ
હા, રાઈડ હોય કહો તમે.
એટલે દુધરામાં વખો ને મારે ઓપરેશન કરાવીને બાર મહિના થયા ને તો હજી હું હરખી હડી શકતી નથી આ ગોળાનું.
હા,
ગમે એવી ગોળી ગળું ને તો ઈ ગ- ગતું માફક નથી આવતું.
ફેર જ પડતો.
પાવર રહેતા કરી હારું.
હા, વાત સાચી.
બે ત્રણ વર્ષથી તો વખો મારે જબર એમ.
જોમાં તું મને આટલે વર્ષે ગોગો ચડતો હોય, આ તો ઘણા વર્ષ ત્યાં એકો ને દસ વર્ષની વાત લાંબાઈ મારા કન.
દુધરામાં વખો એમ ને દુધરામાં દુધરામાં બે આંસુ
તો તો પછી એના હોય
એને ના ખબર હોય, મારા બાપ એના બાપને ના ખબર હોય વી રીતે આ તો ઘણા વેણ જ્યું
હમ
એટલે વખો ખરી એમ.
ને તું ધારે ને તો જઈતર પાછું આવે તું લાઈ કે
અમારા કામ નથી. તો લાઈક કે ખરો બાકી
અમારા કામ જ નહીં.
હમ
લાયકો કાંઈક વેણાલી દુઃખ જાય પણ તારું વેણ ના થતું આ પાઠમાં તો જ વેણ કરજે હો.
તો કર્યો.
વધાવો કર્યો,
તે દાડે તારી માં ન્યાયની ભણપણ કરવાનું તારું જેટલું કે એટલું એવું વેણાલી. તારે શું કરવા મારા બાપ, તે તારું બળ તો વતાડી નાખ્યું, કાભાઈ કાઢ્યા પર આ મારા
વધાવો કર્યો
એકનું ને તમારું બેનું થઈ જાય. તું કેવું કરી આલીશ?
છે.
હવે છે
કોઈ બી બાબતે તને બેન પૂછતે કરીશ, પણ આ એની રાઈડ રીન મૂકું એટલા દાડા મારી રાઈડ હાવ મટી જાય પડે. હું નહીં મારો બાપ માને ને એ નહીં એના કરધણી માને.
શરીર દુખાય ને બળાય ને એવું થાય. બે ત્રણ વર્ષથી જબર વખો એમ.
લ્યો આમાં વધાવો બનાવો હો,
હમણાં
સાંભળી લે દોરા
વધાવો હો.
ધ્યાન કર્યો,
ધ્યાન કર્યું.
મારું જ માન.
ભૂલ કરી
બે હાથ જોડા ભલભલાએ જોડી ગયા,
હમ
તમાકન જોડી ગયા.
હવે બતાવો છે.
છે, વધાવો
હે
દેવ રાજી રાખે એમ રહેવું પડે.
લાય વેણ હેઠ મારા કન વેણે બંધે જ વેણે વાતું કરી જાતી હો તો ધણીનું દુઃખ મટી જાય.
છે,
તે જો પ્રતાપ, શું નામ ભયા તારું? કીર્તિ. હું પાલોદરના ટોડરની જોગણી ધોણરું ને કીર્તિ ઇતિહાસના વંશાવ જગતમાં જોગણી નહીં, પણ તારે ગોગાનું ને મેલડીનું કરવું પડે, કરવું પડે ને કરવું પડે.
જો આજથી કરી ને સૈતર મહિનાની ચોથ સુધી ચાહે તારે દૂધને મજા ને તારી હાંધણ ચોથ સુધી કદી કમ ઢોલી રમાડે એવી કરી આલો ને તો હું પાલોદરના ટોડરની જોગણી બોલી, પણ એ કરત પરંપરા રે ને ત્યાં હું મારે બળે બંધ ને ગોળી બધીએ છોડી મેલું તો માનજી હું જોગણી બોલી. ગોળી છોટી જાય છે પણ તારે ગોગાનું ને મેલડીનું કરવું પડે, કરવું પડે ને કરવું પડે, એનું બેહણું આલવું પડે, આલવું પડે ને આલવું પડે,
એમાં છૂટકો થાય નહીં.
એમાં છૂટકો થાય નહીં. આખું ગામ ના પાડતું હોય ને તો હું કહેતો ને મારો ગોગો કહેતો તારે બિહારમાં પડે,
ના
હા, એ તો છે જ ને.
ગામ ભલે એક કુરા ના પાડે, મારે કઈ જોવાનું નહીં.
હા
ના એ વાત સાચી. મટ્યા ચેડ તમારે કરવું છે ને.
હા, હા, એટલે ગણ ચડે પૂજા પૂજા હે ને પેલા.
પહેલા તમારે
હા, પછી આપણે કરવું પડે.
ગણચેડ પૂજા કરવી છે ને.
આથી બુનને હાવ મટી જાય સૈતર મહિનાની ચોથ સુધી તો માનજી કે મેં તમને આ ગોગો મેલડી રોડી તારી.
હમ રેડી
બીજો વધાવો માગવો.
વેણ છે.
અમે જે બગાડે ને અમે ભુવા જ બગાડે, તું ના બગાડે અમારું. એક વધાવો થાય એટલે અમે ને ફરા, મને ને ફરે ને ફરું મારા બાપ, ના ફરું કોઈ દાડો.
એને વિશ્વા માણામાં જ નથી આવતો. હવે હવે છે.
છે વધાવો.
હે હું તો ના ફરું, કરવું તાણીને ના ફરું મારા બાપ, તારી છે પણ ના જા, તારો બોલ ના જવા દઉં મારા બાપ. મને જબર બીક લાગે ત્યાં હું પોપઈ નથી કરતો અવસ્થીવાદી. દેવને તો ધાર હોય એવી.
ના, વાત સાચી છે.
પ્રભુ મારી યોગ માયા, યોગ માયા. લ્યો પ્રતાપ, તમે છૂટા આવે.
એમ ને?
હાવ તમે તો ભગવાનના કરતી છૂટા.
આવો તમે છૂટા. તમારે તમારે ઉઠાવ થઈ જાવ ભલે.
હાવ તમે છૂટા હો.
તમે છૂટા.
કેમ કે બાપડાનો કોકનો નંબર આવે, કોક શેઠે ત્યાં આવ્યો, તમારું કામ થઈ ગયું હોય તો ઉઠી જવાય.
હા હા,
વેણા લ્યું તો
નંબર થઈ જાય એટલે હો.
બીજાનું કામ ન થાય એમ.
છે વેણ. જય મારા બાપા રાજા હોની, જય મારા ધણી. હા,
પ્રભુ પ્રભુ રામ રામ જય મારી યોગ માયા.
આ બાજુ
પ્રતાપ ઢોલી વગાડ મેલડી આવી તને વેળાએ.
જય મારી.
અરે કા હતા નહીં નડે.
હે ભોપા કર નાઈ ગયા તમે?
જાતા પણ એ નથી છે.
શું કીધું?
રવિવારનું કીધું ને, બે વાર બે રવિવાર જો કાંઈ ફેર પડતો નથી. કે બે રવિવાર છે પણ નથી ફેર પડતો.
તે આપણે જ્યાં અહીંયા જાવ ને એને લાવવાનો જ છે ને.
એમાં ફેર પડે તો આમ કે કાંઈક મટે તો હું આવું એવું કીધું કે તમારે કાંઈક થોડા ઘણો ફેર પડે ને તો હું આવું, ને શું કરવા એમ
હે હા, એવું કીધું એમ?
હોય એવું કે એનું દુઃખ હોય તો આવતા રવિવાર સુધી મટી જવાનું હોય, પણ કાંઈ મટ્યું નહીં, કશું ફેર નહીં. આમ બધું રહે પણ મૂળ.
એ ભાઈ આભાર.
અરે લ્યો કન.
હે માં જોગણી, તું હાથ ઘાલવા દેતી નહીં, ભૂપાનું કઈ આવતું નથી, પણ મારા રામનું તો માન. કેમ કે તું જ મોટી પડેલી પટાઈ, અમારી માતા એનું શું મારું આવે, અમારા માણસોનું શું આવે તારા કન?